નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા પેન્શનરો માટે ખૂબ જ સારી અપડેટ સામે આવી છે. નાણામંત્રીની અધ્યક્ષતામાં નાણાં વિભાગ અને ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક વચ્ચે એમઓયુ કરવામાં આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા આ પ્રક્રિયાને સરળ કરવા માટે હવે હયાતીની ખરાઈની સેવા પેન્શનરોને વિનામૂલ્યે તેમના ઘર આંગણે જ ઉપલબ્ધ કરાવવાનો નિર્ણય કરાયો છે. હયાતીની ખરાઈ કરવા માટે ગુજરાત સરકાર દ્વારા ભારતીય ટપાલ વિભાગ સાથે સમજૂતી કરાર કરાયા છે. રાજ્યની post office Indian Post Payment Bank મારફત પેન્શનરોને આ સેવા ઉપલબ્ધ થશે. આ સેવા અંતર્ગત પેન્શનરોના ઘર આંગણે રૂબરૂ મુલાકાત કરી હયાતીની ખરાઈ સંપૂર્ણપણે નિઃશુલ્ક કરવામાં આવશે. આ સેવા પેન્શનરોને મદદ કરવા માટે એક વધારાના વિકલ્પ તરીકે કાર્યરત કરવામાં આવી છે. હાલના હયાતીની ખરાઈના અન્ય વિકલ્પો રાબેતા મુજબ ચાલુ રહેશે. તો રાજ્યના પેન્શનરો દ્વારા આ અંગે રજૂઆતો કરાઈ હતી, જેના અનુસંધાને સરકારે તેને હકારાત્મક વાચા આપીને આ નિર્ણય કર્યો છે, જેના કારણે રાજ્યના આશરે 5 લાખથી વધુ પેન્શનરોને આ સેવાનો લાભ મળશે. અગાઉ પેન્શનરો અને તેમાં પણ ખાસ કરીને વૃદ્ધ પેન્શનરોને અવરજવરમાં ખૂબ જ મુશ્કેલી પડતી હતી, જેને ધ્યાને લઈને રાજ્ય સરકાર દ્વારા હયાતી લાઈફ સર્ટિફિકેટની ખરાઈ માટેની પ્રક્રિયાને વધુ સરળ બનાવી છે. હાલની પ્રક્રિયા મુજબ રાજ્યના પેન્શનરોએ હયાતીની ખરાઈ માટે સંબંધિત કચેરી અથવા બેંકમાં જવું પડે છે, જેમાં વૃદ્ધ પેન્શનરોને શારીરિક અશક્તતાને પરિણામે અનેક મુશ્કેલીઓ અનુભવાય છે. તો હવે પેન્શનર્સે હયાતીની ખરાઈ માટે બેંક કે કચેરીમાં જવું નહીં પડે. હયાતીની ખરાઈની સેવા વિનામૂલ્યે હવે ઘર આંગણે જ મળવાપાત્ર રહેશે. ધન્યવાદ.